વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. હવેલી ચોક, પાળિયાદ રોડ વિસ્તારમાં વરસાદી માહોલ છે. ભારે વરસાદથી ઘણી જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા છે. સાંજના સમયે સતત બીજા દિવસે આ વરસાદ વરસ્યો છે. કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ થતા ખેડૂતો ચિંતામાં છે. તો હવામાન વિભાગે આગાહી કરી હતી અને તે પ્રમાણે વાતાવરણ જોવા મળી રહ્યું છે. રઘુવીર મકવાણા અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રઘુવીર, Botadમાં કઈ કઈ જગ્યાઓ પર વરસાદ છે?
દીક્ષિતા, વાત કરીએ તો બોટાદ શહેર અને જિલ્લામાં બપોર બાદ એટલે કે સાંજના સમયે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બોટાદ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ હતો. ત્યારબાદ વાત કરીએ તો જિલ્લાનો જે ગઢડા તાલુકો છે, ગઢડા શહેર સહિત તાલુકાના ગ્રામ્ય પંથકમાં પણ, એટલે કે તાલુકાના ગ્રામ્ય પંથક એટલે કે ઢસા, પાટડા, પીપળી, ગુંદાળા સહિતના વિસ્તારોમાં ગાજવીજ અને હળુડાટ સાથે વરસાદ શરૂ થતા ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળ્યો. જે દીક્ષિતા.
બિલકુલ, આભાર રઘુવીર સમગ્ર વિગત બદલ. તો ભાવનગરના ઘોઘામાં વિદ્યાર્થીની તણાઈ છે. ઘોઘા તાલુકાના